નમસ્કાર, મારું નામ છે ઉપાધ્યાય સેજલબેન મનહરભાઈ. મારી સ્કૂલનું નામ છે ચામેઠા પ્રાથમિક ગ્રુપ શાળા. હું 2017થી ચામેઠા પ્રાથમિક શાળામાં જોબ કરું છું. ચામેઠા પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ના બાળકો છે. 6થી 8ના ગણિત વિજ્ઞાનના વિષયમાં ગણિત બાળકોને અઘરો લાગતો હોય છે, જ્યારે સંખ્યા જ્ઞાનમાં જ બાળકોને તકલીફ પડતી હોય છે. એટલે બાળકોને મેં સંખ્યા જ્ઞાન, પાયાનું જ્ઞાન જે કહેવાય, વાંચન, લેખન, ગણનમાં એફએલએન દ્વારા મેં બાળકોને સારી ટ્રીકથી તૈયાર કર્યા છે. વિજ્ઞાન વિષયમાં બી મેં બાળકોને પ્રવૃત્તિ કરાવી, પાઠ ચાલતા હોય એ પ્રમાણે એ લોકોને કન્ટેન્ટમાં પણ કંઈક તકલીફ ન પડે, વ્યાખ્યા છે, ટૂંકનોંધ છે, તફાવત છે, એ પ્રમાણે બાળકોને બી થોડા થોડા અંતરમાં એ લોકોને સ્કિલ આગળ વધે એ રીતે, બહુ તકલીફ ન પડે એવી રીતે મેં એમને સમજણ આપવાનો પ્રયત્ન કર્યો. બાળકોએ થોડો પ્રોત્સાહન બી આપ્યો અને એ લોકોને થોડુંક ખબર બી પડે છે કે નહીં, ચાલો આવું કરવું જોઈએ. પાઠ પતે એટલામાં એમને એમ ખુશી મળે કે ચલો મેડમ, હવે આ પાઠનું અમે સ્વાધ્યાય કરી દઈશું, અમે આ તફાવત આજે તૈયાર કર્યો છે. બીજા દિવસે બાળકો જાતે આવીને કરી પણ શકે છે. તો એમને કંઈક સારી ગિફ્ટ આપીએ કે ચાલ તું 1થી 10 આજે આ તફાવતમાં જે બાળક સારા ગુણ લાવશે તો એને અમે ગિફ્ટ આપીશું, તો એને બોલપેન આપું, કંઈક પેન્સિલ આપું. ના આવે તો અમે ઘરે જઈને વાલી સંપર્ક પણ કરીએ છીએ અને બાળકોને લાવવાનો પણ પ્રયત્ન કર્યો અને સારું એવું પરિણામ આ વખતે બાળકોમાં અમને જોવા મળ્યું છે.